અમરેલી એ ખેતી પ્રધાન અને ખેતી આધારિત જિલ્લો છે, પણ અમરેલીના સાવરકુંડલાએ પણ ખેતી ક્ષેત્રે વિશેષ ઓળખ બનાવી છે, જેની નોંધ તાન્ઝાનિયા અને આફ્રિકા જેવા દેશોમાં પણ લેવાઈ રહી છે. તો એવી તો કઈ ખાસ વાત છે સાવરકુંડલાની જે તેને વિશેષ ઓળખ અપાવે છે? ચાલો જાણીએ આ સ્ટોરીમાં.
આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, તમને ખબર છે આ શું છે? આ છે ઓરણી. અમરેલી જિલ્લાનો સાવરકુંડલા શહેર લોખંડ ક્ષેત્રે ખૂબ જ આગળ પડતું છે અને સૌથી વધારે કાંટા ઉદ્યોગ ક્ષેત્રે વિશ્વભરમાં સાવરકુંડલાનું નામ છે. પણ હવે ખેડૂતોનું મહત્વનું ઓજાર ગણાતું ઓરણી એ સાવરકુંડલામાં તૈયાર થાય છે.
સૌપ્રથમ પહેલાં મારા પપ્પા ખેતી કામ કરતા હતા. ખેતીમાંથી એને એવું મગજમાં આવ્યું કે આપણે કોઈ નવી ટેકનોલોજી બનાવી. સૌ પ્રથમ 1990ની સાલમાં ક્યાંય લસણ વાવવાની ઓરણી નહોતી, ત્યારે સૌપ્રથમ પહેલી ફેરું મારા પપ્પાએ હાથેથી બનાવટ કરી અને લસણ વાવવાની સૌપ્રથમ ઓરણી બનાવી ઘર માટે. ઘર માટે બનાવી એટલે ગામના ખેડૂતો જોવા લાગ્યા અને ખેડૂતો એમ કહેવા લાગ્યા કે અમારે બી આવું ઓયણી જોઈ છે, તો અમને બી બનાવી આપો. એટલે મારા પપ્પાએ એક બે ખેડૂતને ઓયણી બનાવી આપી. એમાંથી આજુબાજુના ગામના ખેડૂતો બી કહેવા લાગ્યા કે અમારે બી બનાવી છે. ખેડૂતોને લીલો રોપ સોંપવા માટે બહુ મુશ્કેલી પડતી હતી, મજૂરનો પર પ્રશ્ન થતો હતો. પછી અમે ડુંગળીના લીલા રોપ સોંપવાના દંતાળ બનાવ્યા. એ દંતાળમાં અમને પૂરી સફળતા મળી. અને અમારો ધ્યેય એવો છે કે ખેડૂતને જ્યાં અટવાતા હોય, અમને જે પ્રશ્ન કરે કે અમારે આ રીતની તકલીફ પડે છે, તો અમે એ રીતથી અને ઓયણીઓ અમે બનાવી આપીએ છીએ.
જિગ્નેશભાઈના પિતા ભીમજીભાઈ માથુકિયાને વર્ષ 1999માં ટ્રેક્ટર બનાવવા માટે એવોર્ડ આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ વર્ષ 2003માં પણ શ્રેષ્ઠ ખેડૂત, પ્રગતિશીલ ખેડૂત અને ઓજાર માટે પૂર્વ રાષ્ટ્રપતિ સ્વર્ગસ્થ અબ્દુલ કલામના હસ્તે એવોર્ડ આપવામાં આવ્યો હતો. જિગ્નેશભાઈએ વર્ષ 2022માં ડુંગળીના રોપાના વાવેતર માટેની ઓટોમેટિક ઓરણી તૈયાર કરી, જેનું હવે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન તેમજ ભારત દેશની બહાર આફ્રિકા અને તાન્ઝાનિયામાં પણ નિકાસ કરવામાં આવે છે.
આફ્રિકા દેશમાં અમે ઓછામાં ઓછા 35થી 40 ઓયણીની નિકાસ કરી અને 15થી 20 ઓયણીની નિકાસ અમે તાન્ઝાનિયા દેશમાં કરેલી છે. 2,20,000 સુધીની અમે ઓયણી બનાવી છે અત્યારે. એમાં 8,500માં જે ઓયણી આવે એ બળદની 5 દાતાની ઓયણી આવે છે. એમાં તમારે કોઈ બી લોટર ચેન્જીસ નહીં કરવાની. એકને એક લોટરમાં તલ, મગ, અડદ, બાજરી, ઘઉં, જુવાર, મકાઈ, માંડવી, સોયાબીન, ચણાનું વાવેતર એક જ ઓયણીમાં થઈ શકે છે.
હવે સાવરકુંડલા ઓરણીનું હબ બની રહ્યું છે અને જિગ્નેશભાઈનું કારખાનું ગામમાં રહેતા કેટલાક લોકો માટે રોજગારનું સાધન બન્યું છે.
મારું 500 રૂપિયા રોજ છે અને અમે અલગ અલગ પ્રકારની ઓરણી બનાવીએ છીએ. દેશ વિદેશમાં અમારી ઓરણી જાય છે અને એક ઓરણી બનાવતા અમારે 8 દિવસ લાગી જાય છે. અને અમે અલગ અલગ પ્રકારનું કામ કરીએ છીએ. બધા કારીગરો કોઈ વેલ્ડિંગ કરતું હોય, કોઈ ફિટિંગ કરતું હોય, કોઈ કલર કામ કરતું હોય, કોઈ કટિંગ કરતું હોય.
પહેલાં તો ઓરણી વગર જ્યારે ખેડૂતો વાવેતર કરતા ત્યારે હાથેથી વાવેતર કરતા, દાળિયા મજૂરો રાખી અને કામ કરતા, જેના કારણે ખૂબ લાંબો સમય સુધી કામ ચાલતું ખેતીનું. અને લગભગ એમ માનો કે જે 15 દિવસે મેન્યુઅલ આજને ખેતી હાથેનું કામ થતું હતું એ કામ અમે 24 કલાકમાં માત્ર પૂરું કરી શકીએ છીએ. આના કારણે ખેડૂતોને ઝડપી કામ થઈ શકે છે.
આવા નવા મશીનોના સંશોધનના કારણે ખેડૂતો ટેકનોલોજીની સાથે સંલગ્ન થઈ નવી તક મેળવી રહ્યા છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમરેલીથી ફારૂક કાદરી સાથે ટીમનો રિપોર્ટ.